ગધેડો અને શિયાળ. એક ન્યૂ ગિની નામનું એક જંગલ હતું. એ જંગલમાં જંગલનો રાજા હતો શેરખાન, અને આખા જંગલમાં હાથી, સસલું અને હરણને, આ ત્રણેય પ્રાણીઓની આખા જંગલમાં મિત્રતાની વાતો થતી અને તેમની ચર્ચા, મિત્રતાની ચર્ચા એ આખા જંગલમાં થવા લાગી. કોઈ પણ જંગલમાં મુસીબત આવે, તેઓ ત્રણેય ભેગા થઈને તે મુસીબતને જંગલથી બહાર મૂકી આવે, એટલે કે દૂર કરે. એક વખતની વાત છે, જંગલના રાજા સિંહે એટલે કે શેરખાને આખા જંગલમાં સભા બોલાવી અને સભામાં તેને કહ્યું કે હું એટલે કે શેરખાન હાથી, હરણ અને સસલાનો આભાર માને છે. અને શેરખાન કહે છે કે હું એ માટે આભાર માનું છું, કારણ કે જે થોડાક વર્ષો પહેલાં ગધેડાના કારણે, એટલે કે ડંકી ગધેડાના કારણે જે પહાડીના પાછળનો ભાગ ખેદાન મેદાન થઈ ગયો હતો, એ પાછો આવી ગયો છે. એ પણ કોના કારણે? તો આ હાથી, સસલું અને હરણના કારણે. બધા આ વાત જાણીને બધા પ્રાણીઓ ખુશ થાય છે, પરંતુ ગધેડો ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે એક બસ નાની તો ભૂલ કરી જ હતી. ત્યારે સિંહ કહે છે કે ગધેડા, તને આ જંગલમાંથી 3 દિવસ માટે, 3 મહિના માટે, 3 મહિના માટે તને આ જંગલમાંથી બહાર મૂકવામાં આવે છે. ત્યારે પેલો ગધેડો કહે કે ના ના મહારાજ, આવું ન કરો. ત્યારે પેલો સિંહ કહે છે કે અહીંયાથી જાય છે કે પછી હું મારાથી તારા ઉપર હુમલો કરાવ્યો જશે. ત્યારે તે ગધેડો કહે છે સારું. તેમ કહીને તે જંગલની બહાર જતો રહે છે અને બધા પ્રાણીઓ તેની સામે જોઈ જ રહે છે.
ત્યારે પેલો ગધેડો મનમાં ને મનમાં બબડતો બબડતો જાય છે અને તે તેને ખૂબ જ મનમાં ગુસ્સો આવે છે. તે બાજુના જંગલમાં બોલતો બોલતો જતો રહે છે અને ત્યારે ત્યાં જંગલમાં એક ઘર હોય છે, ઝૂંપડી હોય છે અને ઝૂંપડીની બહાર એક શિયાળ અને ઉંદર હોય છે. બંને વાતો કરી રહ્યા હોય છે. ત્યારે પેલો ઉંદર કહે છે કે હે શિયાળ, તારા કહેવા પ્રમાણે મેં અત્યાર સુધી તારા કીધું કામ મેં કર્યું છે. હવે તો તું મને આ નાના જાનવરમાંથી કોઈક મોટો જાનવર બનાવને, અમારે ખૂબ જ તકલીફ રહે છે નાનામાંથી. ત્યારે પેલો જે શિયાળ હોય છે એ તેને પેલી ઝૂંપડીમાં જવાનું કહે છે અને થોડીક વારમાં પેલો જે ઉંદર હોય છે એ ઝૂંપડીમાં જાય છે અને તે અચાનક એક ઘેટું બનીને બહાર આવે છે. ત્યાં હજી બહાર નથી આવતું ને ત્યાં તો પેલો શિયાળ કહે છે કે આબરા કા ડાબરા, આ ઝૂંપડીમાંથી ઉંદર જાય છે ને એ ઉંદરને બહાર ઘેટું કરીને મોકલ. ત્યારે પેલું ઘેટું આવે છે બહાર. ઉંદરે ઘેટું બની જાય છે ને કહે છે કે હા, હું એક ઘેટું બની ગયો. ત્યારે તે શિયાળને ખૂબ જ આભાર માને છે શિયાળનો. ત્યાં જ આ બધી વાતો સાંભળીને પેલો ગધેડો પણ જાય છે ને ગધેડાને કહે છે, ગધેડો કહે છે કે મારે પણ એક સિંહ બનવું છે. ત્યારે પેલો શિયાળ કહે છે, અરે રે ભાઈ, ઊભો તો રે, તું ક્યાંથી છે, શા માટે આવ્યો? ત્યારે તે બધી વાત કરે છે કે હું જંગલમાં હતો, મારાથી નાની ભૂલ થઈ ગઈ ને સિંહના રાજાએ મને બહાર મૂક્યો એટલે હું સિંહ બનીને તેનો બદલો લેવા માંગુ છું. ત્યારે તે શિયાળ કહે છે કે એ ભાઈ, એ ગધેડા, કાંઈ મેં આ ઉંદરને એમ એમ કાંઈ આને નથી કંઈ બનાવ્યો ઘેટું, આને કેટલા મહિના સુધી મારું તેને કામ કર્યું છે, સેવા કરી છે, ત્યારે મેં તેને આ જે ગધેડો છે બનાવી આપ્યો, એટલે કે તેને જે ઘેટું બનાવી આપ્યું. ત્યારે પેલું ગધેડો કહે કે તો હું પણ તમારી સેવામાં લાગી જાઉં, તમે કહો કે હું શું કામ કરું, શું તમારી જે ઈચ્છા છે, શું તમારી સેવા હું કરું? ત્યારે તે શિયાળ તેને કહે છે તે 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 ગધેડો કાર્ય કરે છે. એટલે એક દિવસની વાત છે, એક વખતની વાત છે, જંગલમાં એક માળામાં એક ચકલીએ બે ઈંડા મૂક્યા. તે ખૂબ જ ખુશ હતી અને તે પાણી પીવા ગઈ. ત્યાં તેને તરસ લાગી એટલે તે પાણી પીવા ગઈ અને આવે તો તેના ઈંડા ન હતા. તેથી તે ખૂબ જ હેરાન થઈ ગઈ. આ રીતે બીજે દિવસે રીંછ તેની ગુફામાં હતું અને તેની બચ્ચાની બાજુમાં તેનું બાળક હતું અને બહારથી અવાજ આવે છે કે બચાવો બચાવો. ત્યારે તે રીંછ ઝડપથી દોડતું દોડતું જાય છે ને ત્યાં કોઈ હોતું નથી અને પાછું વળતા આવે છે ત્યાં તો ત્યાં તેનું બાળક ગાયબ, ત્યાં હતું જ નહીં. આ રીતે જંગલમાં ધીરે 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 બધા પ્રાણીઓના બચ્ચા એ ગાયબ થવા લાગ્યા, એટલે કે ગુમ થવા લાગ્યા. આ જાણીને મહારાજે જંગલના રાજા શેરખાને આખી સભા બોલાવી અને કહ્યું કે હાથી, હરણ અને શિયાળ, તમે હાથી, હરણ અને સસલું, તમે કંઈક કરો અને બચ્ચા પાછા લાવો બધાના બાળકો. ત્યારે પેલા ત્રણેય યુક્તિ બનાવે છે. હાથી, હરણ અને સસલું યુક્તિ બનાવે છે અને યુક્તિના પ્રમાણે તેઓ બધા કાર્ય કરે છે. એટલે એક વખત હરણ હોય છે, હરણ તેના બાળક સાથે લીમડાના છાયામાં બેઠું હોય છે કે કોઈ લઈ ના જાય એને. અને તે જ વખતે જે હરણી હોય છે એને વિચાર આવે છે કે લાવને કે હું જોતા આવું કે જંગલના રાજાને પૂછતા આવું કે મહારાજ, હું મારા બાળકને ગુફામાં મૂકી જાઉં? ત્યારે તે જાય છે અને થોડેક દૂર જાય છે અને પછી તેને એમ લાગે છે કે ના ચાલશે, હું મારા ગુફામાં જ મારા બાળકને રાખું. તે જાય છે ને બે જ સેકન્ડમાં, 2 જ મિનિટમાં પેલો એક જે પેલો ગધેડો હતો તે આવે છે ને તેના બચ્ચાના પગને મોંથી પકડીને તેને લઈ જાય છે. અને ત્યાં તો સામે આ બધું પેલા હાથી, સસલું અને હરણ આ બધું જોઈ રહ્યા હોય છે. તે કહે છે કે ડંકી ગધેડા, ઊભો રહે. ત્યારે પેલો ગધેડો વધારે જોરથી દોડવા જાય છે અને તે કહે છે કે આ તો મારો છેલ્લો હતો શિકાર, પછી તો હું સિંહ બનવાનો હતો.
ત્યારે પેલા ત્રણેય તેને પકડી લે છે અને સિંહ રાજાની સામે મૂકે છે. ત્યારે સિંહ કહે છે કે, શેરખાન કહે છે કે અરે તમે લોકો, તું અહીંયા ગધેડા ડંકી ડંકી ગધેડા, કે તું હતો આ બધા બાળકોને ચોરવાનો? ત્યારે શિયાળ જે ગધેડો હોય છે કે કહે છે, ના મહારાજ, મને તો શિયાળના કહેવા પ્રમાણે કહ્યું. પછી તેને કહ્યું કે મારે સિંહ બનવું હતું, તમારે બદલો લેવો હતો. ત્યારે તે બધા શિયાળ પાસે જાય છે. ત્યારે શેરખાન કહે છે કે ગધેડા, એ ડંકી ગધેડા, પહેલાં તો હું સિંહનું કામ, શિયાળનું કામ પતાવું ને પછી તને દંડ આપીશ. ત્યારે પેલા બધા જંગલના પ્રાણીઓ જાય છે અને શિયાળ પાસે જાય છે. ત્યારે શિયાળ કહે છે, અરે રે, હું તો એક જ બાળક લાવવાનું કહ્યું હતું, આ તો આખે આખા જંગલના પ્રાણીઓ જ લઈને આવ્યો છે. ત્યારે સિંહ કહે છે કે સાચું બોલ, શું તું કરવા માંગતો? ત્યારે શિયાળ કહે છે કે, સિંહ કહે છે કે આ તો આપણા જંગલનો શિયાળ છે, જેને મેં 2 વર્ષ પહેલાં જંગલથી હંમેશ હંમેશ માટે બહાર મૂકવાનો હતો, જે બહાર રહેતો હતો. ત્યારે પેલું શિયાળ કહે છે કે મહારાજ, મારી ભૂલ થઈ ગઈ. ત્યારે પેલો સિંહ કહે છે કે કઈ રીતે તું ગુફામાંથી જે આ પ્રાણીઓને બદલતો હતો? ત્યારે તે કહે છે કે ના મહારાજ, એ તો હું શું કરતો હતો, એ તો જૂઠું હતું, એ નકલી હતું. જ્યારે પેલો ગધેડો આવ્યો, મને ખબર હતી કે પેલો ગધેડો જોઈ રહ્યો છે. ત્યારે મેં ઉંદરને કહ્યું એ પ્રમાણે ઉંદરે કર્યું અને જે ઝૂંપડી હતી એમાં પહેલેથી જ એક ગધેડું હતું, જે ઘેટું હતું, અને જેવો અંદર ગયો અને ઉંદર ત્યાં ત્યાં રહ્યો અને જે ઘેટું હતું એ બહાર આવ્યો. એ રીતે મેં તેને જૂઠ્ઠો સાબિત, એટલે કે તેને ખબર ન પડે તેવી રીતના મેં નાટક કર્યું. ત્યારે તે શિયાળને શેરખાન કહે છે કે જલ્દી બતા, નહીંતર બચ્ચા ક્યાં છે, તું જલ્દી બતા, નહીંતર હું તને મારી નાખીશ. ત્યારે તે શિયાળ કહે છે કે સામેની ગુફામાં બધા બચ્ચાઓ છે. ત્યારે બધા દોડતા જાય છે અને દરેકે દરેક પોતાના બાળકને જોઈને રાજી થાય છે. અને ત્યારે શેરખાન કહે છે કે આ તો સારું થયું કે તે કોઈના બાળકને નુકસાન નથી પહોંચાડ્યું, નહીંતર તો હું તને મારી નાખત. ત્યારે પહેલાં આપણે આ વાર્તા ઉપરથી બોધ મળે છે કે આપણે કોઈ દિવસ કોઈનું ખોટું વિચારવું ન જોઈએ અને કોઈનું ખોટું કરવું જોઈએ નહીં.